નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો મહાત્મા ગાંધીના પૌત્રી ત્યારે નીલમબેન યોગેન્દ્રભાઈ પરીખનું આજે ત્યારે મિત્રો નવસારી ખાતે ત્રાણું વર્ષની વયે નિધન થયું છે. તેઓ મહાત્મા ગાંધીની પુત્રી હરિદાસ ગાંધીની પૌત્રી હતા અને નીલમબેન નવસારી જિલ્લાના ત્યારે અલકા સોસાયટીમાં તેમના પુત્ર ડૉક્ટર સમીર પરીખના ઘરે ત્યારે નિવાસ કરતા હતા. જોકે મિત્રો, જણાવી દઈએ કે આવતીકાલે સવારે આઠ વાગે તેમના નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળશે અને તેમના અંતિમ સંસ્કાર ત્યારે વેળા સ્મશાન ભૂમિમાં ખાતે કરવામાં આવશે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે તેઓ સાચા ત્યારે ગાંધીવાદી હતા અને તેમણે પોતાનું આખું જીવન ત્યારે વ્યવહારમાં વિતાવ્યું હતું અને સમગ્ર જીવન દરમિયાન તેમણે મહિલા કલ્યાણ અને ત્યારે માનવ કલ્યાણના કામોમાં સક્રિય યોગદાન આપ્યું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.